જ્યાં દિવ્યાંગ ભુવા મામલે હવે નવો જ વળાંક આવ્યો છે. આ ભુવાની વિજ્ઞાન જાથાને ચેલેન્જ, હું તો ધૂણીશ આવું તેણે કહી દીધું છે. ભુવાના સમર્થકો વિજ્ઞાન જાથાનો કરશે વિરોધ. કાંકરેજના થરાના ભુવાની ધતિંગ લીલાનો પર્દાફાશ થયો હતો. વિજ્ઞાન જાથાએ વાઘા સુથાર નામના દિવ્યાંગ ભુવાને ઝડપી લીધો હતો. અંધશ્રદ્ધામાં ગુમરાહ કરીને લોકો પાસેથી રૂપિયા પડાવતો હતો. મહત્વની વાત એ છે કે 4 દિવસ પહેલા વિજ્ઞાન જાથાએ રેડ કરી હતી અને એક દિવ્યાંગ ભુવાને પકડી પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી, જે બાદ આ ભુવાની અટકાયત થઈ હતી. જે પછી ભુવાએ પોલીસ સમક્ષ માફી તો માંગી લીધી અને તેને છોડી મૂક્યો. ત્યારબાદ હવે સમર્થકોના દમ પર ભુવાએ રંગ બદલી નાખ્યો છે અને વિજ્ઞાન જાથાને ચેલેન્જ કરી છે. આજે પૂનમ છે ત્યારે હજારો લોકોની હાજરીમાં ભુવો ધૂણશે, ત્યારે વિજ્ઞાન જાથા ત્યાં હાજર રહીને ભુવાને રોકી બતાવે એવી ચેલેન્જ ફેંકી છે. જ્યારે ભુવાના સમર્થકો વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાનો વિરોધ કરશે.
આ એ જ વાઘજી ભુવો છે જેમને ગઈકાલે ડરાવી ધમકાવીને ખેતરમાં જઈને અને પોલીસનો ડર બતાવીને લઈ જવામાં આવ્યા હતા પોલીસ સ્ટેશન, અને માતાજીની મહેરબાનીથી અમે એમને લઈ આવ્યા હતા. અને એ લોકોએ એવા પોસ્ટરો બનાવ્યા હતા કે આજ પછી ધૂણવાનું બંધ ને અલ્યા 24 કલાકમાં તો આ ભુવો ધૂણી ગયા. અને અહીંયા જોઈ શકો છો કેટલા લોકો છે. બોલો શિકોતા. આ banaskantha માં આવતા જયંત પંડ્યા, તમને ચેલેન્જ છે. આ 24 કલાકમાં ભુવાને અમે ધૂણાડ્યા અને પૂનમના દિવસે તો અહીંયા બહુ મોટી જનમેદની છે. આવું હોય તો આવી જજો, આ અમારી તમને ચેલેન્જ છે.
ભાઈ, કૂતરાને રોટલો નાખજો અને પંખીને દોણા નાખજો.
તો કાલે તો અહીંયા કોઈ આવ્યું હતું કે આ તો તાંત્રિક છે એવું કહેતા હતા?
ના ના, એટલે એ ખોટું, સોરી,
જોઈ રહ્યા આયા તા એવું કહેતા હતા કે આ તો તાંત્રિક છે.
હા, એ તો ખોટું જ છે, એ બિલકુલ ખોટું છે. કોઈ તાંત્રિક હોય છે જ નહીં એમ.
આપણે કાકા કયા ગામના?
હું સોગાનો, સોગા સોગા.
હે, ચોગાથી આયા હો? શું લાગે આ ભુવાજી ઉપર આક્ષેપો થયા છે?
આ બધો ખોટો છે, તદમ ખોટો, બિલકુલ. હું કોઈને તો 10 15 20 વર્ષથી આવું હોય.
કેવી આસ્થા છે માતાજીની? 20 વર્ષમાં તમને એવું કઈ જોવા મળ્યું કે પૈસા લીધા હોય?
ના, એક રૂપિયો નહીં.
શું કહેશો, અહીંયા માતાજીની આસ્થા છે અને લાખો લોકો આવે છે, પરંતુ અહીંયા 2 દિવસ અગાઉ કોઈ માતાજીને બદનામ કરવા માટે કે ભુવાજીને બદનામ, એટલે એક ષડયંત્રની રૂપે આયા હતા અહીંયા.
હું થરા જેસુભા વાઘેલા સદુભા પાટી. આજે ભુવાજીથી મારે 20 વર્ષથી કોન્ટેક્ટ છે અને અગાઉ 11 50 વર્ષ પહેલા ભુવાજીએ મારી માતા વાળી હતી અને મારા સદસ્યમાં 13 વ્યક્તિ મરી ગયેલા છે અને જીવતો જાગતારો 14મો વ્યક્તિ છું અત્યારે. આજ સુધી ભુવાજીને મેં પેટનો ફીસ જેવું નથી આપ્યું. જય માતાજી.
જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં આજ માતાજીની સાચી શ્રદ્ધા છે. શું કહેશો, તમને તો ઘણા વર્ષોથી ભુવાજી સાથે જોડાયેલા છો.
ભુવાજી આ માતાજીનું કામ કરે છે, હરેકના દુઃખ દૂર થાય છે. એની પાસેથી એક રૂપિયો પણ કોઈ પાસે.
તો ભુવાની ચેલેન્જ સામે બોલ્યા જયંત પંડ્યા. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પ્રતિક્રિયા આપી. ભુવાની ચેલેન્જ વાહિયાત છે, આજે જ એ સ્થળ પર પહોંચવું મુશ્કેલ છે. રાજકોટથી નીકળતા જ 7થી વધુ કલાક થઈ જાય. જયંત પંડ્યાએ વળતી ભુવાને ચેલેન્જ ફેંકી.
એને ચેલેન્જ જે મૂકી છે તે વાહિયત અને ખોટી છે. એવી અહીંથી મારે જતા 7, 7.5 કલાકનો રસ્તો થાય છે અને હું ગઈકાલે રાતના અમારો કાર્યક્રમ પૂરો કરીને રાજકોટ આવ્યા છીએ. અમારા કાર્યકરો પણ અત્યારે કોઈ અવેલેબલ નથી, એટલે અમે એને ચેલેન્જ આપીએ છીએ કે તમે રાજકોટ આવો અને તમારી ધૂણવાની તમારા સમર્થકો સેવકો સાથે અહીંયા આવો. તમને અમારી ખુલ્લી ચેલેન્જ છે, તમે કરી બતાવો કે ધૂણવું કેમ છે. તો અમે ધૂણવા સંબંધી જે કાર્યવાહી થાય છે એ રાજકોટના દાયરામાં જ કરી શકીએ અને તમને સ્વાગત છે, તમે બધા આવો. તમે જૂઠા માણસો છો અને લોકોને ભરમાવો છો, તમારી દુકાન બંધ થાય છે, તમને પેટમાં એ દુખે છે, તમારા સેવકોને પણ એ પેટમાં દુખે છે. તો વિજ્ઞાન જાથા આવા લેભાગુઓને બોધપાઠ આપવાનું કામ વર્ષોથી કરે છે. તો આ સંબંધી તમે રાજકોટમાં આવી અને તમે તમારું ધૂણવું છે અને એ પ્રક્રિયા તમે શરૂ કરો. અમે વિજ્ઞાનની રીતે તમારું ધૂણવું કે સાચું છે ખોટું એ સાબિત કરી દેશું કે તમારું ધૂણવાનું ને તમે અહીંયા અમે તમારી પરીક્ષા કરીએ કે તમે જે કંઈ પૂછીએ તમારું સાચું પડે. તો અમે કહીએ છીએ તમારે હાજરા હજુર ને તમે સચોટ હો તો તમારે સાબિતી કરી દો. તમને માત્ર એક જ પ્રશ્ન પૂછવામાં આવશે કે આ વ્યક્તિનો જવાબ તમે આપો, ધૂણીને જવાબ આપો. તમને જે આવતા માતાજી શરીરમાં આવશે, માતાજી કદી પણ આવી બાબતમાં રાજી ન હોય, પણ તમે એના નામે જે લોકોને ગુમરાહ કરો છો એની સામે સખ્ત વિરોધ છે. એટલે તમે અહીંયા આવો, અમે એક જ પરીક્ષા કરશું તમારા સમર્થનમાં, એમાં તમે પાર ઉતરી જાઓ એટલે તમે કહેશો એમ તૈયાર છીએ અમે જાતા. અત્યારે નવા ભારતીય સંહિતા પ્રમાણે એના ઉપર ગુનો દાખલ થઈ શકે એમ છે અને નવા વિધેયક પ્રમાણે અંધશ્રદ્ધા સામે કાયદા પ્રમાણે પણ એના સામે વિધેયક દાખલ થઈ શકે એમ છે. 50,000થી માંડીને એના ઉપર દંડની જોગવાઈ છે, 7 વર્ષ સુધીની સજા છે અને આ જોગવાઈની અંદર 2 વર્ષ સુધીની જોગવાઈ છે. એટલે ભુવાને અમે ચેલેન્જ કરીએ છીએ કે ભાઈ તમે ભ્રામકતા ફેલાવવાનું બંધ કરો, તમારા જે સમર્થકોને તમે જે રોટલા શેકો છો, લોકોને છેતરો છો, એ બધું બંધ કરી દો અને અમારી ચેલેન્જ ઉપાડો અને અહીંયા માત્ર એક જ પરીક્ષામાં પાસ થઈ જાઓ, ધૂણીને સાબિત કરી દો કે આ અમારું ધૂણવાનું સાચું છે, એવી અમે ખુલ્લી ચેલેન્જ મૂકીએ છીએ.
જૂનાગઢમાં સત્તાધારના મહંત સામે આરોપનો જે મામલો હતો, વિસાવદર પોલીસે ભાવનગર જઈ અને નીતિન ચાવડાનું નિવેદન લીધું છે. પોતાના સગા ભાઈ મહંત વિજય બાપુ પર તેમણે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. પોલીસે અરજીના આધારે હવે વધુ તપાસ શરૂ કરી દીધી છે.
पुलिस को 4 और 7 नवंबर को दो अर्जियां प्राप्त हुई थी, जिसमें सत्ताधार गादीपति महंत के खिलाफ नितिन भाई चावड़ा द्वारा कुछ आरोप लगाए गए थे। पुलिस ने अर्जी को संज्ञान में लिया। लगाए गए आरोपों की बारीकी एवं निष्पक्षता से जांच अभी जारी है। यदि जांच के दौरान किसी भी प्रकार के कॉग्निजेबल ऑफेंस के घटित होने की पुष्टि होती है तो रेलिवेंट सेक्शंस में पुलिस द्वारा उचित कार्रवाई की जाएगी।
શિક્ષણ મંત્રીના આકરા તેવર. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન, કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો સામે થશે કાર્યવાહી. 4 શિક્ષકોને નોટિસ પાઠવી છે. કૌભાંડ અંગે શિક્ષણ વિભાગનો હકીકતલક્ષી રિપોર્ટ બાકી. શિક્ષણ વિભાગ અને પોલીસની રિપોર્ટની કામગીરી ચાલુ છે. રિપોર્ટ આવ્યા પછી વધુ કાર્યવાહી કરાશે. કુબેર ડિંડોરે વધુમાં કહ્યું છે કે જે કોઈ શિક્ષકોની સંડોવણી સામે આવશે તેમની સામે કાયદાકીય પરિભાષામાં કાર્યવાહી થશે જ. શિક્ષણ વિભાગ આવા શિક્ષકોને છાવરવાનું કામ નથી કરતું. દોષિત જણાય તેમને ઘર ભેગા કરીશું.
વધુ વ્યાજ આપવાની લોભ લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કર્યું છે અને એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે. એવી એને એમાં 4-5ની અમે વેરીફાઈ કર્યું છે, પણ બીજા કેટલાક હશે એ હકીકતલક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કરવાનું થાય કાયદાની પરિભાષામાં એ તમામ અમે કરીશું.
થરાદ નજીક ગઢ સીસર કેનાલમાં બોલેરો કાર ખાબકી ગઈ, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. યુવકે કારના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા કાર કેનાલમાં ખાબકી ગઈ. જો કે કાર સાથે કેનાલમાં ડૂબેલા યુવકે બચવા માટે બૂમો તો પાડી, પરંતુ આસપાસ કોઈ હાજર ન હતું, જેથી યુવકનું મોત થયું. જો કે કેનાલમાં બોલેરો તરતી હોવાનું ધ્યાનમાં આવતા જ સ્થાનિકોએ ઘટનાની જાણકારી મળતા થરાદ ફાયર વિભાગને સૂચના આપી. ફાયર વિભાગે બોલેરો કાર બહાર કાઢી તો બોલેરોમાંથી નારોલી ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થયા. મૃતદેહને મૃતકના પરિવારને સોંપાયો છે. પરિવારમાં યુવકના મોતને લઈ માતમ છવાઈ ગયો છે. ઠંડી કે આખે આખો ધોધ જામી ગયો. ધોધ આખો બરફ થઈ ગયો. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગની તળેટીમાં આવેલા દુરંગ ખાતેનો ધોધ શૂન્યથી નીચે તાપમાન વચ્ચે સંપૂર્ણપણે થીજી ગયો. આ ઠંડા ધોધને જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. આ પ્રવાસીઓનું કહેવું છે કે તેઓ આ સુંદર નજારાને તેમના જીવનમાં એક નવો અનુભવ માને છે અને તેઓ આવો નજારો પહેલી વખત જોઈ રહ્યા છે.
न्यूज़ 18 में आपका खैर मकदम, मैं हूं मुनीर हुसैन हुर्रा। आज हम द्रंग में हैं। माइनस टेम्परेचर की वजह से यहाँ का जो मशहूर वाटरफॉल है और ये मुकम्मल तौर पे जम गया है और ये तस्वीरों में आप देख रहे हैं किस तरह से वाटरफॉल जो है और जो आइसक्रीज है यकबस्ता है, किस तरह आवेजान है और मुकम्मल तौर पे ये वाटरफॉल जो है जम गया है। और बहुत सारे टूरिस्ट जो है इस वाटरफॉल को देखने के लिए यहाँ आते हैं और यहाँ से खूबसूरत यादें लेकर चले जाते हैं, तस्वीर उठाते हैं कि किस तरह से यहाँ की खूबसूरत तस्वीर जो है, किस तरह से खूबसूरत ये द्रंग का जो वाटरफॉल है पूरे मुकम्मल तौर पे जम गया है। मैम, यहाँ पे वाटरफॉल जो है जम गया है और आपने कभी देखा था ऐसा कि माइनस टेम्परेचर में इस तरह की नज़ारे?
नहीं जी, हमने फर्स्ट टाइम देखा है कि इतना स्नो है और वाटरफॉल जम गया है। बहुत ही मज़ा आ रहा है, ठंड के मज़े ले रहे हैं गुलबर्ग कश्मीर में। बहुत ही अच्छा लग रहा है यहाँ पे आके।
क्या कुछ मैसेज देना चाहते हो?
सब टूरिस्ट को आना चाहिए। इंडिया की रेयर ब्यूटी है, heaven on earth, rightly said, that is there in Kashmir. So everyone, I request that please come to Kashmir and make India tourism proud that we also have such a nice place in India.
India में जब इतना कोहिनूर का हीरा जैसी जगह है ये, सबको आना चाहिए। लोग स्विट्जरलैंड जाते हैं, कोई बाकू जा रहा है, कोई कहीं जा रहा है। जब इतने ही जन्नत जैसी जगह अपनी हिंदुस्तान में है, हिंदुस्तान का ताज है, सबको आना चाहिए यहाँ पे।
તો જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા અને ભારે ઠંડીને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. ત્યાં લપસણા રસ્તાઓ અને જળાશયોના કારણે લોકોનું જીવન મુશ્કેલ બની ગયું છે. લપસણા રસ્તાઓને કારણે ઘણી વખત અકસ્માત પણ જે છે એ જોવા મળી રહ્યા છે. ઘણા લોકો ઘાયલ પણ થઈ રહ્યા છે. રસ્તાઓ પર પાણી અથવા બરફ એવી રીતે જમા થાય છે કે તેના પર ચાલવું જોખમી બની જાય છે. તસવીરોમાં જોઈ શકો છો આપ પણ કે કેવી રીતે વાહનો રસ્તા પર નાચતા દેખાઈ રહ્યા છે. લોકો, ખાસ કરીને બાળકો પણ ચાલતી વખતે નાટકીય રીતે પડી જાય છે. બરફમાં થોડા ડગલા ચાલવું પણ પહાડ પાર કરવા જેવું લાગી રહ્યું છે.
बहुत मुश्किल होता है सर इस पे चलना, क्योंकि पूरी तरह जम चुका है। जहाँ तक आप भी देख रहे हो, पूरी तरह जमा है, तो इसमें बहुत मुश्किल होता है चलना।
बहुत सारे मुश्किल आता है यहाँ पे। जैसा यहाँ पे रोड है, इसमें थोड़ा सा अगर कुछ नमक शमक डालना होता है, यहाँ पे जो भी टूरिस्ट आता है सबका यहाँ पे स्लिप होता है, किसी का टांग टूट जाता है, किसी का कुछ हो जाता है। इसीलिए यहाँ पे थोड़ा सा अगर कुछ नमक शमक इसमें डालते थे, ये पूरा रोड क्लियर होता था यहाँ पे।
बहुत प्रॉब्लम होता है चलने में। देखो कितना स्लिपरी रोड है यहाँ।
गाड़ी चलाने में क्या क्या करना पड़ता है आपको?
बात बात ही मत करो, चेन लगाकर भी गाड़ी भाग जाता है इसके ऊपर। कम से कम अगर गुलमर्ग रोड को ये नमक डालता है, यहाँ भी उनको डालना चाहिए। अगर कोई नीचे गिर जाएगा, उसका हड्डी खत्म हो जाएगी यहाँ पर।
बहुत थोड़ा मुश्किल तो है, थोड़ा मुश्किल तो है। स्पेशली माता जी को थोड़ा तो एज हो गया है ना।
बहुत मुश्किल। आप पहलगांव से आए, उधर भी यही हाल है।
एक दूसरे का हाथ पकड़कर सहारा बनना पड़ता है।
ही बर्फबारी होती है तो हम एक एडवाइजरी इशू करते हैं, जिसमें हम ये एंटी स्किड चेन्स गाड़ियों पे बांधना लाजमी करार देते हैं, जो इफ़ेक्टिवली मॉनिटर होता है पुलिस से, जम्मू कश्मीर पुलिस से और ट्रैफिक पुलिस से। हम यहाँ पे जो हमारे दो एरियाज़ हैं, एक है गुलमर्ग और दूसरा द्रंग है, हम ये इंश्योर करते हैं कि किसी भी गाड़ी को एंटी स्किड चेन के बगैर वहाँ जाने नहीं दिया जाता है।
हालात इस द्रंग में बने हुए हैं, किस तरह से फिसलन पैदा हो गया है, ये काफ़ी मुश्किलात पेश आ रहे हैं और ड्राइवर जो है और अपनी जान जोखिम में डालकर चलने की कोशिश करते हैं कि यहाँ कभी भी किसी को भी कोई भी हादसा होता है। और यहाँ से ये तस्वीर देखिए, ये गाड़ी का ड्राइवर जो है अब ये भी परेशान है, अब ये भी अब इसको मुश्किलात पेश आ रहे हैं कि गाड़ी चलाने में, गाड़ी को किसी तरह किसी जगह ठिकाने लगाने में, और ये मुश्किलात बने हुए हैं इस रोड पे। अब ज़रूरत है कि जिस तरह गुलमर्ग रोड पे नमक डाला जाता है, इसी तरह इस रोड पे भी चलने के लिए नमक डालना चाहिए ताकि ये बर्फ़ पिघल जाए और लोगों को जो मुश्किलात पेश आ रहे हैं चलने फिरने में, वो मुश्किलात हल हो सके। News18 Jammu Kashmir के लिए मैं द्रंग से मुनीर हुसैन हुर्रा।